અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ચિલ્ડ્રન્સ હોમ ફોર ગર્લ્સ સેન્ટરમાંથી બે સગીરા ગુમ થઈ હોવાનું સામે આવ્યું છે. મોડાસા ચિલ્ડ્રન્સ હોમ ફોર ગર્લ્સ સેન્ટરમાં આશ્રય રહેલી સાબરકાંઠા પંથકની બે સગીરા ભાગી છૂટી હોવાનું સામે આવ્યું છે. મળી આવતી જાણકારી અનુસાર ગર્લ્સ સેન્ટરની બાજુમાં કપડાં સુકાવા ગઈ તે દરમિયાન બે સગીરા એક સાથે નાસી છૂટી હતી. તો પોક્સોમાં ભોગ બનેલી બંને સગીરા છેલ્લા ઘણા સમયથી ગર્લ્સ સેન્ટરના આશ્રયમાં હતી. તો આ ઘટનાને લઈને ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. ત્યારે ફરિયાદ નોંધી મોડાસા ટાઉન પોલીસે બંને સગીરાને શોધવા તપાસ તેજ કરી છે. અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.